આજે રાષ્ટ્રીય ડોક્ટર દિવસ. નમસ્કાર, સ્વાગત છે આપનું આરબી ન્યૂઝના ટોપ 10 સમાચારમાં. હું Ashwin Rathod. આજે રાષ્ટ્રીય ડોક્ટર દિવસ નિમિત્તે પીએમ મોદીએ દેશના તમામ ડોક્ટરોને શુભેચ્છા પાઠવી. હવે સજાને બદલે ન્યાય મળશે, વિલંબને બદલે ઝડપી સુનાવણી થશે. નવા ફોજદારી કાયદા અંગે અમિત શાહનું નિવેદન. ગુજરાતના મુખ્યમંત્રી કાર્યાલયને iso 9001:2015નું સર્ટિફિકેશન એનાયત. આ સર્ટિફિકેટ મેળવનાર દેશનું એકમાત્ર cmo. ગુજરાત હાઈકોર્ટે મેટ્રોપોલિટન કોર્ટનું નામ બદલી જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ કોર્ટ કર્યું. વિરાટ કોહલી, રોહિત શર્મા ચેમ્પિયન ટ્રોફીમાં રમશે. બીસીસીઆઈના સેક્રેટરી જય શાહે કર્યું કન્ફર્મ. પ્રથમ દિવસે અમરનાથ ગુફાના 13,736 તીર્થયાત્રીઓએ કર્યા દર્શન. મધ્યપ્રદેશની નંદિની અગ્રવાલ 19 વર્ષની ઉંમરે ભારતની જ નહીં પણ વિશ્વની સૌથી યુવા ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ બની. ગયા મહિને ભારત હીટવેવથી સૌથી વધુ અસરગ્રસ્ત વિશ્વનો પ્રથમ દેશ બન્યો. જૂનમાં 62 કરોડ લોકો પ્રભાવિત થયા. ટી20 વિશ્વકપ બાદ દક્ષિણ આફ્રિકાને વધુ એક ઝટકો. ભારતીય મહિલા ટીમનો ચેન્નઈ ટેસ્ટમાં 10 વિકેટથી ભવ્ય વિજય. આજથી નવા કાયદા લાગુ. આઈપીસીની જગ્યાએ ભારતીય ન્યાય સંહિતા અમલી. બ્રિટિશ યુગ પર પડદો. તો આ હતા આજના ટોપ 10 ન્યૂઝ અને હું હતો આપની સાથે Ashwin Rathod. જય હિન્દ, જય ભારત.